સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે લખતર તાલુકાના સદાદ ગામના પાદરમાં આવેલ ઓરડીમાંથી બિયર તથા ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડ્યો. રૂપિયા સાત લાખ પચીસ હજાર એકસોનો મુદ્દામાલ કબજે કર્યો. સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે વાય પઠાણ તથા Parole Furlough Squad Police Sub Inspector N A Raima સહિત સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હોય તે સમયે એએસઆઈ અસલમ ખાન મલેક તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ પાઠકને મળેલ સંયુક્ત બાતમીના આધારે લખતર તાલુકાના સદાદ ગામના પાદરમાં આવેલી ઓરડીમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા બિયરના ટીન મળી કુલ રૂપિયા સાત લાખ પચીસ હજાર એકસોનો મુદ્દામાલ પકડી પાડ્યો હતો. આરોપી ભૂપતસિંહ વજેસિંહ ઝાલા, રહે સદાદવાળાને પકડી પાડવા પોલીસે કાર્યવાહી હાથ ધરેલ છે. આ સમગ્ર મામલે પોલીસે લખતર તાલુકા પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટ્રેશન કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ.